Saraswati Vidya Mandir Vadnagar school trustee Madhubhai Chaudhary તરફથી આપને અને આપના પરિવારને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
માતા પિતા પછી શિક્ષક દરેકના જીવનમાં બીજા સ્થાને છે. શિક્ષક એ વ્યક્તિ છે જે આપણા જીવનને સાચા માર્ગ પર લઈ જવા માટે આપણને બધાને મદદ કરે છે. એવું કહેવાય છે કે માતા પિતા પછી શિક્ષક જ એક એવી વ્યક્તિ છે જે આપણી સફળતા જોઈને ખુશ થાય છે. આવી સ્થિતિમાં શિક્ષકો પ્રત્યે આપણી પણ થોડી જવાબદારી છે. આપણી પણ ફરજ છે કે કંઈક એવું કરીએ જેથી આપણા શિક્ષકોએ ક્ષણ હંમેશા યાદ રાખે.
સરસ્વતી વિદ્યા મંદિર વડનગર સ્કૂલ ટ્રસ્ટી માધુભાઈ ચૌધરી તરફથી આપને અને આપના પરિવારને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
વિસનગર તાલુકા અને શહેરના સૌ ખેડૂત મિત્રો, સહકારી સંસ્થાના હોદ્દેદારશ્રીઓ તેમજ જાહેર જનતા અને સૌ સ્નેહીજનો, મિત્ર વર્તુળને દીપાવલી અને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન સાથે આપનું નવું વર્ષ આરોગ્યમય, સુખદાયી, ફળદાયી નીવડે એ માટે પ્રભુને પ્રાર્થના કરું છું. આ સાથે સાથે આપણે સૌ માનનીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈના સહકારથી સમૃદ્ધિના સૂત્રને સાર્થક કરવા માટે એકબીજાના સાથ સહકારથી નવા વર્ષમાં આગળ વધીએ, પ્રગતિ કરીએ અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રાકૃતિક કૃષિના થકી ઉન્નત કૃષિ, સમૃદ્ધ ખેડૂતના સ્વપ્નને સાકાર કરીએ.
વિશ્વગુરુ બનવા તરફ જઈ રહેલા ભારત દેશના પ્રગતિમાં આપણે સૌ સાથે મળી આપણાથી જે શક્ય હોય એ સહકાર આપી આપણે સૌ સાથે મળી આગળ વધીએ. જય હિન્દ, જય ભારત અને સૌને ફરી એક વખત દીપાવલી અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.